અમરેલી જિલ્લાના બગસરા માંગ ધાણક વિદ્યાયમંદિર માંગ વાર્ષિક મહોત્સવ યોજાયો. શ્રીમતી કુંવરબેન ગીરધરલાલ ધાણક વિદ્યા મંદિર દ્વારા આ આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં આ વિદ્યા મંદિર તેમજ ધાણક કોલેજના ટ્રસ્ટી શ્રી સંજયભાઈ ધાણક, આ વિદ્યા મંદિરના પ્રિન્સિપાલ કીર્તિ મેડમ દ્વારા આયોજન કરવામાં છેલ્લા સાત વર્ષથી કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં બાળકો દ્વારા અવનવી સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરેલ.
નમસ્કાર, શ્રીમતી કેજી ધાણક વિદ્યા મંદિરના આચાર્ય તરીકે આજે હું તમારું બધાનું અહીંયા સ્વાગત કરું છું. આજે અમારી શાળાનો વાર્ષિકોત્સવ, જેનું નામ છે સાવજના સથવારે, સાતમા વર્ષનો સાવજના સથવારે અ, વાર્ષિકોત્સવ અ, મારી હયાતીમાં આજ વખતે થઈ રહ્યો છે અને જણાવતા ખૂબ આનંદ થાય છે કે અમારા વિદ્યાર્થીઓ આખા વર્ષ દરમિયાન ખૂબ સરસ એકેડેમિકમાં, સ્પોર્ટ્સમાં, કલ્ચરલમાં અને દરેક પ્રકારની પ્રવૃત્તિઓમાં ભાગ લઈને ખૂબ સરસ પરફોર્મન્સ કરે છે. એનું આજે અમે લોકો ઇનામ વિતરણ કરીએ છીએ, એ લોકોને પ્રોત્સાહિત કરીએ છીએ. બધા વાલીઓ પણ ઉમળકાભેર ભાગ લે છે અને આજનો પ્રોગ્રામ, જે સમગ્ર વાતાવરણ છે એ ખૂબ જ અ, તમે એમ કહી શકો કે મન ગમે એવું છે અને બધા ખૂબ જ અ, રાજીથી રાજીપાથી આ પ્રોગ્રામમાં ભાગ લે છે. Thank you.